ભણવા ગયો તો આજ?
હા.
લેસન કરી વાર્યું?
હા.
શું લખ્યું?
કકો અને પાઠ.
પાઠ લખ્યો. પછી અગિયાર એકુ તો પાઠ લખાઈ ગયો હોય તો એકુ લખવા ભાઈ.
હા. પણ હું આજ રમવા જાઉં ઓલા નો.
કોની ઓલે?
ટકુન ઓલે.
ટક્કન ઓલે રમવા જવું છે?
જાવ.
એકલો વયો જઈશ?
હા.
હા તો સારું, જા અને પછી ઝટ પાછો વી આવજે, નકર કહેજે એને મેકી જાય.
એ એ
હાલ જા. હા, લેસન કરી વાર્યું એટલે રમવા જવા દીધો. હમણાં ઓલો મેકી જઈશ. લાય ઘડીક હુઈ જા.
હા, મજા આવી ગઈ. તું મને રોજાન હેરાન કરતો તો, મારા ઉપર પગ દઈને હાલતો તો, આજ તો તને ખાઈ જાઉં.
આજ મારા છોકરાને કંઈક થઈ ગયું લાગે. આ બે જાય, આ બે જા, આ આવતો રે. રાહુલ, એ રાહુલ,
હું રાહુલ નથી,
તો તું કોણ છો?
હું ચુડેલ.
મારું બેટું, હવે મારે શું કરવું? આને તો કંઈક ચુડેલ વળગી લાગે. અરે ઓલા ધનરાજને ધીરે મારે લઈ જવો પડશે. ધનરાજ કંઈક રસ્તો કાઢશે. હા હા,
હવે હુઈ જવું હે. વાડું પાણી કરીને વાડીએ વી આવ્યો હોઉં. ટાઈટ હોય હે, હવે હુઈ જવું હે. આ લે, આ વાવલાનું શું થાય?
એ મેકી દે રાહુલ, મેકી દે, મેકી દે,
ના પાડીને મને રાહુલિયો નહીં કહેવાનો.
એ મેકી દે એને, એ ધનરાજ ગયો છે, મેકી દે. આ બેસ.
અરે હું છે?
એ તારું ડવું છે કે આજ મેલી જમીનમાં રમવા ગયો તો ને તો પગ મેકી દીધો તો ત્યારનો એમ કરે મારી ગળકી જાલ લીધી હતી. તું ખોટું ન લગાડતો હો.
ઓ
પણ ધનરાઈ ગયા, આનો કઈક રસ્તો છે
એ એક આઈડિયો છે,
કે ને?
તું કરી તો કહું.
હા, અમે કરીશું તમ તાર.
ઓલું શેક ડેમ રહ્યું ને, એ એક તાંત્રિક બાબા આયા છે.
હા, તાંત્રિક એ સારું કરી દેશે
હા હા, એ કરી દઈશ. એ સુડેલું બુડેલું બધું વર્ગણ કાઢે.
તો સારું. હાલ હું હે ને આને લઈને જાઉં. અહીંયા
હા જા.
અહીંયા જ બેઠા છે ને.
હા,
હા
મારું બેટું આવીને તો મને ઘરે કે છૂટી ગયું. હુઈ જવું યાર.
અલીમ કરીમ સમુદાય. અલીમ સમુદાય નમઃ. અલીમ કરીમ સમુદાય નમઃ.
એ
બચ્ચા, તું અહીંયા હું લેવા આવ્યો છો?
તાંત્રિક બાબા, આ છોકરાને કાંઈક થઈ ગયું છે.
અહીંયા બિહાર દે.
આ લઈ જાય હેઠો.
અલીમ કલીમ સમુદાય નમઃ. અને શું થયું મને ખબર છે.
શું થયું તાંત્રિક બાબા?
અહીંયા પૂછ, એક લીંબુ હતું, એના પગ માથે મૂક્યો.
સાચું છે આ?
હવે મારી પાસે એક જ ઉપાય છે. એને પૂછ કે તું ક્યાંથી આવી છો?
એ તું ક્યાંથી આવી છો?
ગુફામાં.
ગુફામાંથી આવી છો? હવે એમાંથી બહાર નીકળી જા. નહીં નીકળે મારે અલી કલી
તાંત્રિક બાબા, તમે ગમે એમ કરો પણ આ મારા છોકરાને સારું કરી દો તમે.
સારું કરવું છે તો એની માટે તારે હજાર રૂપિયા તૈયાર રાખવા પડશે.
હા,
બચ્ચા,
આખા હજાર રૂપિયા?
નથી કરવું, નથી કરવું, નીકળાને
ના ના તાંત્રિક બાબા, જો સારું થઈ જતું હોય ને તો હજાર રૂપિયા દેવા હું તૈયાર છું.
તો ભલે રોકડા હો.
હા, રોકડા રોકડા
હાલ તો હું આને કાઢી દઉં.
કાઢી દો.
ભલે હું એ પહેલી વાર આવ્યો અને આ બાઈ સુડે ન નીકળતી. હવે આનો એક જ ઉપાય છે. હા હા, આને મારી હારે મોકલ.
તમારે યારે મોકલું પણ સારું થઈ જશે ને?
હા હા, બે મિનિટમાં હમણાં પાછી લાવું આને.
જા જા.
હા તો તું નહીં જા, નહીં જા.
ના ના.
હવે મારું આને કઈ કરવું પડશે.
જાય
શા હતો?
ભાઈ ગઈ. હાલો.
આ કોણ હે?
આ કાંઈ નહીં, હાલ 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 હાલ. હવે તાર તાર બાબા પાસે જવું આપણે.
અમારા છોકરાને કાંઈ થયું ન હોય તો સારું. આયા આયા તાંત્રિક બાબુ આયા. એ તાંત્રિક બાબુ આવો.
હાલે, તાર છોકરા હમું આવી ગયું છો.
હરખું આવી ગયું?
એ બાપુ. હા, એ તમે અહીંયા કા બેઠા?
ના કાંઈ નહીં, આમ થા. હાલો હવે આપણે ઘીરે વહી જવું છે.
એટલે ઘીરે ક્યાં જતો? પેલા મારા પૈસા લે, પાછો ઘીરે ગયો દસ.
હા હા તાંત્રિક બાપા પૈસા આપું હો તમને.
આઈ
પાંચસો દઉં તો હાલશે?
અરે પાછી આવે છોડા દો. અરે
ના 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 તાંત્રિક બાબુ આલ્યો, એ આલ્યો હજાર.
તે તો મારો ભઠ્ઠો ઓલે નાખ્યો. જવા દે.
હાલ હવે ઘીરે વૈયા જઈ. હા.